વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર 2. એની અંદર આજે આપણે નમૂનાના જે પત્રો આપ્યા છે તેની સમજૂતી જોઈશું. એમાં આપણને અગાઉ આપણે જોયું કે ભાઈ આંતરવિભાગીય પત્ર વ્યવહાર છે એ કઈ રીતે થતો હોય છે. તો કે ભાઈ આંતરવિભાગીય પત્ર વ્યવહાર છે એ નોટિસ સ્વરૂપે થતો હોય, પરિપત્ર સ્વરૂપે થતો હોય અને મેમો સ્વરૂપે થતો હોય છે. તો આજે આપણે અહીંયા નોટિસના નમૂનાના પત્રો આપ્યા છે એનો અભ્યાસ કરીશું. તો અહીંયા આપણે સરનામું આપેલું છે, પ્રશ્ન આપેલો છે. તો કે ભાઈ સેયાન કેમિકલ્સ લિમિટેડ કંપનીમાં કામ કરતા હર્ષિલ પટેલ તેમના અધિકારીની રજા લીધા વિના સતત 3 દિવસ ગેરહાજર રહ્યા હતા. સેયાન કેમિકલ્સ લિમિટેડ વતી તેમને કારણદર્શક નોટિસ આપતો પત્ર લખો. તો કે ભાઈ આપણે અહીંયા પત્ર લખવાનો છે કોને? તો કે ભાઈ હર્ષિલ પટેલને, બરોબર છે. પત્ર લખનાર કોણ છે? તો કે ભાઈ સેયાન કેમિકલ્સ લિમિટેડ છે. હવે અહીંયા સરનામાની અંદર આપણે જોઈએ તો માત્ર ને માત્ર કેમિકલ્સ કંપની છે એનું સરનામું આપેલું છે અને અન્ય કોઈ સરનામું છે એ આપેલું નથી. તો અહીંયા સરનામાની અંદર સેયાન કેમિકલ્સ લિમિટેડ એનું અહીંયા સરનામું આપેલું છે અને એક લીટી છોડી અને તારીખનું વર્ણન છે અહીંયા કરેલું છે 13મી ઓગસ્ટ 2019. સામેની બાજુ ફોન નંબર, ઈમેલ. હવે એ જે તારીખ છે એની નીચેની લીટીમાં ડાબી બાજુએ જોઈએ તો આપણે શું લખવું પડશે? તો કે ભાઈ અહીંયા પ્રતિ આપણે લખવું પડશે. પ્રતિ તો કે ભાઈ પત્ર કોને લખાય છે? શ્રી હર્ષિલ પટેલ નામનો વ્યક્તિ છે. શેમાં કામ કરે છે? તો કે ભાઈ પેકિંગ વિભાગની અંદર કામ કરે છે. અને ક્યાં પત્ર મોકલવાનો છે? તો કે સેયાન કેમિકલ્સ લિમિટેડની અંદર, બરોબર. અહીંયા બે બાજુનું સરનામું છે એક સમાન છે. શા માટે? તો કે ભાઈ આંતર વિભાગીય પત્ર વ્યવહાર છે. આ કંપની જે છે, આ પેઢી છે, એણે કોને પત્ર લખેલો છે? તો કે ભાઈ એની પેઢીમાં કામ કરતો એક વ્યક્તિ છે એને પત્ર લખેલો છે. શા માટે? તો કે એ વ્યક્તિ છે એ રજા લીધા વગર ગેરહાજર રહેલો હતો. વિષય કીધો છે તો કે ભાઈ રજા લીધા વિના ગેરહાજર રહેવા અંગે ખુલાસો કરવા બાબતો. અહીંયા સંબોધનની અંદર કીધેલું છે શ્રીમાન, પેરેગ્રાફથી તો કે ભાઈ આપ 10મી ઓગસ્ટથી 12મી ઓગસ્ટ 2017 સુધી સતત 3 દિવસ આપના વિભાગના અધિકારીની મંજૂરી મેળવ્યા વિના ગેરહાજર રહ્યા હતા.
તો કે ભાઈ પત્ર લખેલો છે એની પાછળનું કારણ શું છે? તો કે ભાઈ વ્યક્તિ છે એ 10મી ઓગસ્ટથી 12મી ઓગસ્ટ 2017 સુધી, એટલે કે સતત 3 દિવસ સુધી વ્યક્તિ છે એ પોતે ગેરહાજર હતો. ગેરહાજર હતો પણ કઈ રીતે હતો? તો કે ભાઈ પોતાના અધિકારીની પોતે મંજૂરી મેળવેલી ન હતી, બરોબર છે. આપની ગેરહાજરીનું કારણ જો દિવસ 7માં દર્શાવવામાં નહીં આવે તો આપની ગેરહાજરી શિસ્તભંગનું પગલું ગણાશે. તો કે ભાઈ અહીંયા એને નોટિસ પાઠવવામાં આવે છે અને જણાવવામાં આવે છે તો કે ભાઈ આપ એ 3 દિવસ દરમિયાન ગેરહાજર હતા, બરાબર. તો એના માટેનું કારણ દર્શાવવાનું છે. કેટલા દિવસમાં? તો કે ભાઈ 7 દિવસમાં. જો એવું કારણ આપ નહીં દર્શાવી શકો તો એને શિસ્તભંગનું પગલું છે એ ગણવામાં આવશે અને મંજૂરી વિના ગેરહાજર રહેવા બદલ આપનો તે દિવસનો પગાર છે એ કાપી લેવામાં આવશે, તેની નોંધ લેજો. એ મોટા પાયે પર કેટલીક સંસ્થાઓની અંદર, કેટલીક કંપનીઓની અંદર વ્યક્તિઓ કામ કરતા હોય છે, એની અંદર એવા રૂલ્સ હોય છે કે વ્યક્તિ છે એને રજા મળતી હોય છે પરંતુ એનો પગાર છે કાપવામાં આવતો હોતો નથી. અહીંયા આ વ્યક્તિએ 3 દિવસની રજા છે એ ભોગવેલી છે પણ રજા લીધેલી નથી. પણ એ વ્યક્તિ છે એ માટે જો યોગ્ય કારણ દર્શાવશે તો શું થવાનું છે? તો કે ભાઈ એના માટે એ વ્યક્તિ છે એનો પગાર છે એ કાપશે નહીં. જો યોગ્ય કારણ પોતે નહીં દર્શાવી શકે તો એનો પગાર છે એ કાપી લેવામાં આવશે. એ ભવિષ્યમાં આ પ્રકારનું ગેરશિસ્તભર્યું વર્તન જો આપના દ્વારા કરવામાં આવશે તો તેને નોકરી ભંગ ગણવામાં આવશે. તો કે ભાઈ ભવિષ્યની અંદર પણ જો આવું ગેરશિસ્તભર્યું વર્તન આપના દ્વારા કરવામાં આવશે તો કે ભાઈ ફરી ભવિષ્યની અંદર જો આવી ઘટના બની તો એના માટે આપને નોકરીમાંથી છૂટા પણ કરી દેવામાં આવશે અને આપે કાયમી કર્મચારીના લાભ પણ ગુમાવવા પડશે. તો કે ભાઈ કાયમી કર્મચારી છે એને કયા કયા લાભ મળતા હોય? તો કે ભાઈ ગ્રેચ્યુઇટી છે એના લાભ મળતા હોય છે, પ્રોવિડન્ટ ફંડ છે તેનો લાભ મળતો હોય છે, બરાબર છે, હકની રજા છે તેનો લાભ મળતો હોય છે. આવા બધા એને લાભ મળતા હોય છે. પણ આ વ્યક્તિ છે પાછું જો આવું કરશે તો એને કાયમી કર્મચારી તરીકેના જે જે લાભ મળતા હોય છે એ બધા લાભ છે એ ગુમાવવાના રહેશે. પત્ર લખનાર કોણ કીધું છે? તો કે ભાઈ અહીંયા સિયાન પટેલ નામનો વ્યક્તિ છે એ પોતે પત્ર લખે છે, કર્મચારી પ્રબંધક છે, બરાબર છે. તો અહીંયા આપણે આ બાબત દર્શાવશું એટલે એના આપણે કેટલા માર્ક્સ મળશે? તો કે ભાઈ 0.5 મળશે, બરાબર છે. તો અહીંયા આપણો પત્ર છે તે પૂરો થાય છે. અને બીજો પત્ર આપ્યો છે સ્વૈચ્છિક રાજીનામા અંગેની નોટિસો.
અહીંયા કીધું છે શ્રી જગદીશ ભાવસાર પત્ર લખનાર વ્યક્તિ છે, તેમની કંપનીમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માંગે છે. આ અંગે રાજીનામાની નોટિસ આપતો પત્ર લખો. બરોબર? તો કે ભાઈ જગદીશ ભાવસાર નામનો વ્યક્તિ છે એ પોતે શું કરવા માગે છે? તો કે ભાઈ પોતાની કંપનીમાંથી સ્વૈચ્છિક રીતે નિવૃત્તિ લેવા માગે છે. તો આ અંગે રાજીનામાની અંદર પોતે નોટિસ આપતો પત્ર છે, નોટિસથી પોતે જાણ કરે છે. અહીંયા વ્યક્તિએ એનું સરનામું છે એ દર્શાવેલું છે. મશીન સુપરવાઇઝર તરીકે વ્યક્તિ કામ કરે છે. શેમાં? તો કે ભાઈ શ્યામ ઇન્ડસ્ટ્રીઝની અંદર પોતે કામ કરે છે. નરોડા, અમદાવાદ. 5મી જૂન 2017ના રોજ પત્ર લખેલો છે. મોબાઈલ નંબર આપ્યો છે, આપણે ઈમેલ પણ લખવું, બરોબર છે. અહીંયા પત્ર કોને લખેલો છે? તો કે ભાઈ અહીંયા આપણે લખવું પડશે પ્રતિ મેનેજર શ્રી, બરોબર? કોણ? તો કે ભાઈ શ્યામ ઇન્ડસ્ટ્રીઝ, નરોડા અને અમદાવાદ. વિષય કીધું છે સ્વૈચ્છિક નિવૃત્તિ અંગેની અરજી મંજૂર કરવા બાબતે. બરોબર? વ્યક્તિ છે એ પોતે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માગે છે, તો એ માટેની જે અરજી કરેલી છે એને મંજૂરી આપવા બાબતે પત્ર છે એ લખાઈ રહ્યો છે. અહીંયા સંબોધનની અંદર સાહેબ શ્રી કીધેલું છે. એમાં જોઈએ તો પેરેગ્રાફથી એવું કીધેલું છે કે હું છેલ્લા 10 વર્ષથી આપની કંપનીમાં મશીન સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું. તો કે આ વ્યક્તિએ પહેલા પેરેગ્રાફની અંદર શું કીધેલું છે? તો કે ભાઈ એણે પોતાનો પરિચય આપ્યો છે કે ભાઈ કેટલા વર્ષથી આ કંપનીની અંદર કામ કરે છે? તો કે ભાઈ છેલ્લા 10 વર્ષથી આ કંપનીની અંદર કામ કરે છે. શું કામ કરે છે? તો કે ભાઈ મશીન સુપરવાઇઝર તરીકે વ્યક્તિ છે એ પોતે ફરજ બજાવે છે. મારા કાર્યકાળના શરૂઆતના વર્ષો આપની કંપનીમાં સારી રીતે પસાર કર્યા તે બદલ મને ખૂબ જ સંતોષ છે. તો કે આ વ્યક્તિએ પોતાની કારકિર્દીની શરૂઆત છે એ આ કંપનીની અંદર કરી અને સાથે સાથે એની અંદર 10 વર્ષ છે એ પણ પસાર કરેલા છે, બરાબર છે. તો એ વ્યક્તિએ અહીંયા 10 વર્ષ જે કાઢેલા છે એનાથી એ વ્યક્તિને કંપની પ્રત્યે સંતોષ છે, એ વ્યક્તિને પોતાને સંતોષ પ્રાપ્ત થયો છે. મારા કૌટુંબિક અને અંગત કારણોસર હું સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માગું છું. તો કે ભાઈ બીજા પેરેગ્રાફની અંદર વ્યક્તિએ વર્ણન કરેલું છે. તો કે ભાઈ પત્ર લખવા પાછળનું કારણ શું? તો કે ભાઈ એક તો કૌટુંબિક કારણ છે અને બીજું શું કીધું છે? તો કે અંગત કારણથી સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માગું છું. એ નોકરીની શરત મુજબ સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માટે 3 મહિના અગાઉ જાણ કરવાની હોવાથી અરજીની તારીખથી 3 મહિના પછી મને ફરજમાંથી મુક્ત કરવા વિનંતી છે. તો કે ભાઈ, વ્યક્તિ જ્યારે નોકરીની અંદર જોડાણો હોય ત્યારે નોકરી માટેની કેટલીક શરતો હોય. એમાંની એક શરત શું હતી? તો કે ભાઈ, જ્યારે વ્યક્તિએ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપવું હોય, સ્વૈચ્છિક રીતે જ્યારે વ્યક્તિએ કંપનીમાંથી નિવૃત્ત થવું હોય ત્યારે તો કે ભાઈ 3 મહિના અગાઉ છે એ જાણ કરવી પડશે. બરાબર છે. તો આ વ્યક્તિએ શું કીધું છે? તો કે ભાઈ, અરજીની તારીખથી 3 મહિના પછી મને ફરજમાંથી મુક્ત કરવા વિનંતી છે. શા માટે એવું દર્શાવેલું છે? તો કે ભાઈ, નોકરી માટેની શરતોની અંદર આ બાબત છે એ અગાઉ નક્કી થયેલી હોય તો. મારી નોકરીના વર્ષો દરમિયાન એકત્ર થયેલ પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીએફ, ગ્રેજ્યુએટી તથા અન્ય લાભો મને ચૂકવી આપવાનો ઓર્ડર કરવા વિનંતી છે. અહીંયા કેટલીક કંપનીઓ છે એની અંદર એના કર્મચારી છે એને ગ્રેજ્યુએટી છે એનો લાભ મળતો હોય છે. તો કે ભાઈ, ગ્રેજ્યુએટી શું હોય? તો કે ભાઈ, વ્યક્તિ જે કામ કરતો હોય એનો જે છેલ્લા મહિનાનો પગાર હોય, બરાબર છે, એ અનુસાર એ વ્યક્તિને છેલ્લા 3 વર્ષનો પગાર છે એ ચૂકવવાનો હોય છે. એનો આધાર શેના ઉપર હોય છે? તો કે ભાઈ, એણે જે નોકરી કરેલી છે એના સમયગાળા મુજબ ગ્રેચ્યુઇટી છે એ નક્કી થતી હોય છે. જો સરકારી કર્મચારી હોય તો એના માટે પણ આજના સમયની અંદર લગભગ વ્યક્તિ નિવૃત્ત થાય ત્યારે એને 20 લાખ જેટલી રકમ છે એ ગ્રેજ્યુઇટી તરીકે મળતી હોય છે. અને પ્રોવિડન્ટ ફંડ શું છે? તો કે બે એ વ્યક્તિ છે એને જે પગાર મળતો હોય છે એમાંથી પોતે અમુક રકમ છે એ પીએફની અંદર જમા કરાવતો હોય છે. બરાબર છે. તો કે ભાઈ, નોકરીના વર્ષ દરમિયાન એ વ્યક્તિએ જેટલી રકમ પ્રોવિડન્ટ ફંડ તરીકે એકત્રિત કરેલી છે અને ગ્રેચ્યુઇટી જે રકમ છે ગ્રેચ્યુઇટીની અને અન્ય બીજા કોઈ લાભ હોય એ ચૂકવી આપવાનો ઓર્ડર કરવા વિનંતી છે. એટલે કે જે તે વિભાગ છે આ કામ સંભાળતું હોય એને એ બાબતની જાણ કરવા વિનંતી છે. આભાર. પત્ર લખનાર વ્યક્તિ કીધો છે તો કે ભાઈ, આપનો વિશ્વાસુ જગદીશ ભાવસાર. અને નીચે પોતે એવું પણ લખી શકે કે ભાઈ, કંપનીની અંદર પોતાનો હોદ્દો શું છે? તો કે ભાઈ, મશીન સુપરવાઇઝર. બરાબર છે. તો અહીંયા પત્ર છે તે પૂરો થાય છે. એના પછી નંબર ત્રીજો કીધો છે રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી અંગેનો પરિપત્ર. અહીં આપણે જોયું હતું કે પરિપત્ર છે એ સમૂહને સંબોધીને લખાતો હોય છે. બરાબર છે. અહીંયા કોણ પત્ર લખે છે? તો કે ભાઈ, એક્ટિવ કોઓપરેટિવ બેંક લિમિટેડ છે પત્ર લખે છે હેડ ઓફિસેથી.
એનું સરનામું આપેલું છે, ફોન નંબર આપેલો છે, ઈમેલ આપણે લખવો. અહીંયા જોઈએ તો આંતરિક સરનામું છે એ આપેલું નથી. અહીંયા શા માટે આંતરિક સરનામું આપેલું નથી? કારણ કે અહીંયા જે બેંક આપેલી છે કઈ, તો કે ભાઈ એક્ટિવ કોઓપરેટિવ બેંક લિમિટેડ છે, એની બધી શાખાના કર્મચારી માટે આ પત્ર લખે છે. સર્વે શાખાના કર્મચારીઓ જોગ, એટલે કે બધા શાખાના કર્મચારીઓ માટે આ પત્ર છે એ લખવામાં આવે છે અને પરિપત્ર કહેવામાં આવે છે. અંગ્રેજીની અંદર આપણે એના માટે શબ્દ વાપરીએ છીએ સર્ક્યુલર, બરોબર છે. વિષય શું કીધો છે? તો કે ભાઈ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી અંગેનો પરિપત્ર. સંબોધનની અંદર અહીં કીધું છે મિત્રો. હવે કીધું છે કેન્દ્રના માનવ સંસાધન વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવેલી ભલામણ મુજબ ચાલુ વર્ષથી દરેક સરકારી તેમજ બિન સરકારી સંસ્થાએ રાષ્ટ્રપ્રેમની ભાવના સુદૃઢ બને તેવા આશયથી 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન તથા 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિને ધ્વજવંદનના કાર્યક્રમ સાથે રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરવાની રહેશે. તો કે ભાઈ અહીંયા માનવ સંસાધન વિકાસ વિભાગ, બરોબર છે. તો કે ભાઈ કેન્દ્ર સરકારના એચઆરડી ડિપાર્ટમેન્ટે અહીંયા દેશની અંદર જે સરકારી તેમજ બિન સરકારી સંસ્થાઓ છે એ બધાને આ પરિપત્ર છે એ પાઠવેલો હતો. શા માટે? તો કે ભાઈ દેશની અંદર જે જે લોકો છે એ નોકરી સાથે સંકળાયેલા છે, સંસ્થાઓ સાથે સંકળાયેલા છે, એ વ્યક્તિઓની અંદર રાષ્ટ્રપ્રેમ છે તે જળવાઈ રહે, બરોબર છે. એની અંદર વ્યક્તિની દ્રઢતા છે એ જોવા મળે અને એટલા માટે તો કે ભાઈ રાષ્ટ્રીય તહેવારો તો કે ભાઈ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી છે, તો કે એ દિવસે શું કરવાનું છે? તો કે ભાઈ ધ્વજવંદનનો કાર્યક્રમ છે એ તહેવારની છે એને ઉજવણી કરવાની રહેશે. આપણી સંસ્થા દ્વારા ઉજવવામાં આવનાર ઉપરોક્ત રાષ્ટ્રીય તહેવારોના ફરજના ભાગરૂપે હાજર રહેવા સર્વે કર્મચારીઓને જણાવવામાં આવે છે, બરોબર છે. તો કે ભાઈ એ સંસ્થાની અંદર જ્યારે આ બે તહેવારો છે એની ઉજવણી કરવાની હોય ત્યારે બધા વ્યક્તિઓએ ફરજના ભાગરૂપે, બરોબર છે, એ નોકરી કરવા માટે વ્યક્તિ આવશે તો કે નોકરીની જગ્યાએ જે વ્યક્તિ કામ કરતો હોય એ કામગીરી એની શું છે? તો કે ભાઈ ફરજ છે, બરોબર. તો અહીંયા શું કીધેલું છે? તો કે ભાઈ અહીંયા રાષ્ટ્રીય તહેવારોમાં ફરજના ભાગરૂપે, તો કે ભાઈ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણીની અંદર આવો એ તમારી ફરજ ગણાશે, એના ભાગરૂપે હાજર રહેવા સર્વ કર્મચારીઓને જણાવવામાં આવે છે. એટલે કે ભાઈ બધાય કર્મચારી છે એને આ બાબતે જણાવવામાં આવે છે. પત્ર લખનાર વ્યક્તિ તો કે ભાઈ આપનો વિશ્વાસુ કીધો છે, ધવન શાહ વહીવટી વ્યવસ્થાપક છે, એ પત્ર લખનાર છે. નકલ રવાના કોને કરી છે? તો કે ભાઈ બેંકની સર્વે શાખાઓને નકલ રવાના કરી છે. કારણ કે આવી જે સંસ્થાઓ હોય, આવી જે બેંકો હોય, એની એક કરતાં વધુ જિલ્લાઓની અંદર શાખાઓ ચાલતી હોય અથવા તો આખા જિલ્લાઓની અંદર જુદા જુદા તાલુકા મથકની અંદર, નગર મથકોની અંદર પણ એની શાખાઓ છે એ ચાલતી હોય છે. એના માટે અહીંયા નકલ રવાના છે એ કરેલી છે. એના પછી આપને કીધું છે પરિપત્ર આપેલો છે. શા માટે? તો કે રાષ્ટ્રીય સંપત્તિ બચાવ ઝુંબેશ જળ વિદ્યુત શક્તિના બચાવની ભલામણ માટેનો પરિપત્ર. તો કે અહીંયા આપણે શું કીધું છે? તો કે ભાઈ દેશની રાષ્ટ્રીય સંપત્તિ છે એને બચાવવાની ઝુંબેશ આપણે કરવાની છે. એમાં ખાસ કરીને શું બચાવવાનું છે? તો કે ભાઈ જળ બચાવવાનું છે અને વિદ્યુત શક્તિ છે એને બચાવવાની ભલામણનો પરિપત્ર છે એ લખે છે. કોણ લખે છે? કે તો કે ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. કોને લખે છે? તો કે તમામ શાળાના આચાર્યો તથા શિક્ષકો માટેનો પરિપત્ર છે. ક્લિયર? તો અહીંયા આપણે જોઈએ તો શીર્ષક આપેલું છે, આંતરિક સરનામાની અંદર શું કીધેલું છે? તો કે ભાઈ તમામ શાળાના આચાર્ય તથા શિક્ષક ચોક. આમાં શું હોય છે? તો કે ભાઈ બધા રાજ્યની અંદર આવેલી તમામ જે શાળાઓ છે એ તમામ શાળાઓને એક સમાન જ પત્ર છે એ પાઠવવામાં અહીંયા આવેલો છે. એમાં કીધું છે વિષય તો કે જળ અને વિદ્યુત બચાવવા અંગેનો પરિપત્ર. તો એમાં અહીંયા કીધું છે તો કે ભાઈ ગુજરાતમાં સંભવિત જળ અને વિદ્યુત કટોકટીનો સામનો કરવા ગુજરાત સરકાર દ્વારા સરકારી, અર્ધ સરકારી તથા બિન સરકારી સંસ્થાઓને પાઠવવામાં આવેલ પરિપત્ર નંબર મુજબ, અહીંયા જે પરિપત્ર છે એનો નંબર આપેલો છે, તો કે ભાઈ એ મુજબ દરેક સંસ્થાએ જળ અને વિદ્યુત શક્તિના બચાવ માટે નીચે મુજબના પગલાં લેવાના રહેશે. તો કે ભાઈ અહીંયા શું છે? તો કે ભાઈ દેશની અંદર એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યની વાત કરેલી છે. તો કે ભાઈ અહીંયા ક્યારેક આપણે પાણી છે એની કટોકટીનો સામનો કરવો પડે, વિદ્યુતની કટોકટીનો સામનો કરવો પડે, બરાબર? તો એના માટે અગાઉથી આપણે શું કરવું જરૂરી છે? તો કે ભાઈ અહીંયા અર્ધ સરકારી સંસ્થા છે, બિન સરકારી સંસ્થાઓ છે કે સરકારી સંસ્થાઓ છે, આ બધી સંસ્થાઓને પરિપત્ર પાઠવવામાં આવે છે. શા માટે? તો કે ભાઈ આપણે જળ છે તેને બચાવવું છે અને વિદ્યુત છે એને પણ બચાવવું છે. તો કે ભાઈ અહીંયા જળ અને વિદ્યુત શક્તિના બચાવ માટે કયા કયા પગલાં લેવાના છે? તો પહેલો નંબર કીધું, અત્યંત જરૂરી હોય તેવા વિભાગ સિવાય એર કન્ડિશન મશીનનો ઉપયોગ છે એ ટાળવો, એટલે કે ભાઈ જે જગ્યાએ જરૂર હોય ત્યાં જ એસીનો ઉપયોગ કરવો, બરોબર છે. જે જગ્યાએ જરૂર નથી ત્યાં એસીનો ઉપયોગ કરવો નહીં, જેના પરિણામે શું થશે? તો કે ભાઈ વિદ્યુત છે તેને બચાવી શકાશે. બીજો નંબર કીધો તો કે રાત્રે 8થી સવારના 6 વાગ્યા સુધી વિદ્યુત પ્રવાહ બંધ રાખવાની સૂચના આપવી. તો કે ભાઈ કેટલીક સરકારી સંસ્થાઓ હોય છે, કેટલીક મોટી એવી સંસ્થાઓ હોય છે, એની અંદર શું હોય છે? તો કે ભાઈ અહીંયા રાત્રે ધંધાકીય એકમ બંધ હોય પણ અહીંયા કેટલાક વિદ્યુત પ્રવાહના જે યંત્રો છે, બરાબર છે, વિદ્યુત છે એ સતત ને સતત શરૂ હોય છે. દાખલા તરીકે પંખા હોય, અમુક લેમ્પ હોય, એ શરૂ હોય છે. તો કે એના માટે પણ અહીંયા શું કીધું છે, કેટલીક ઓફિસોની અંદર એસી પણ એમનેમ શરૂ રહી જતા હોય છે. તો કે ભાઈ અહીંયા વિદ્યુત પ્રવાહ છે એ બંધ રાખવો. ત્રીજો નંબર કીધો છે, વર્ગો પૂરા થયા બાદ તુરંત જ દરેક વર્ગમાં લાઇટ પંખા બંધ કરવાની તકેદારી રાખવી. તો કે ભાઈ અહીંયા વ્યક્તિ છે તેનો અભ્યાસ પૂરો થાય એટલે કે જ્યારે રજા પડે ત્યારે હરેક ક્લાસની અંદર તો કે ભાઈ લાઇટ અને પંખા છે એ બંધ કરી દેવા, જેના પરિણામે શું થાય? તો કે ભાઈ વીજળી છે તેને બચાવી શકાય. સંસ્થાઓમાં પાણીનો બગાડ થતો અટકાવવા નળની સંપૂર્ણ ચકાસણી અને જરૂર જણાય તો મરમ્મત કરવી, એટલે કે રિપેર કરાવવા. તો કે ભાઈ પાણીના બગાડને અટકાવવા માટે શું કરવાનું? તો કે ભાઈ નળ છે તેની ચકાસણી કરવાની, જો જરૂર જણાય તો કે ભાઈ એનું રિપેરિંગ પણ કરી નાખવાનું. નંબર પાંચમો તો કે રાષ્ટ્રીય સંપત્તિનો બગાડ અટકાવવાની આ ઝુંબેશમાં વિદ્યાર્થીઓ સહકાર આપે તેવા પ્રયત્નો કરવા. તો કે ભાઈ આ બાબતની વિદ્યાર્થીઓને પણ માહિતી આપી, બરોબર છે. વિદ્યાર્થીઓના સહકાર વગર અહીંયા શાળાઓની અંદર તો કે ભાઈ વિદ્યુત છે, પાણી છે, એનો બચાવ છે એ શક્ય બનતો નથી. તો કે ભાઈ જે જે લોકો છે એનાથી જે જે કામગીરી થઈ શકે એ માટે અહીંયા અનુરોધ કરેલો છે. અહીંયા સંસ્થાના કર્મચારી ગણને આ કાર્યમાં સાથ આપવાની ભલામણ કરવામાં આવે છે. આ પરિપત્રનો અમલ પત્ર મળે તે જ દિવસથી કરવાનો રહેશે. તો કે ભાઈ આની અમલવારી ક્યારથી કરવાની? તો કે ભાઈ જ્યારથી પત્ર મળે ને એ દિવસથી આ કામગીરી છે એ કરવાની રહેશે. આપનો વિશ્વાસુ એ જે પટેલ. કોણ છે? તો કે સચિવ શ્રી ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, બરોબર છે, ગાંધીનગર. નકલ રવાના કોને કરેલી છે? તો કે ભાઈ ગુજરાત રાજ્યની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એને આવી નકલ છે રવાના કરેલી છે, બરોબર છે. અહીંયા આપણો પત્ર છે તે પૂરો થાય છે. અહીંયા આપણે નોટિસ અને પરિપત્ર છે એના જે ઉદાહરણો દર્શાવેલા હતા તેનો અભ્યાસ છે એ પૂરો કરેલો છે અને અહીંયા આપણો લેક્ચર છે તેને પણ પૂર્ણ કરીએ છીએ.